Friends, welcome to Meaning in Gujarati channel.
Musical. Musical શબ્દનો અર્થ સંગીતમય, સંગીત સંબંધી, કર્ણપ્રિય, સુરીલું, મધુર, સંગીતનું શોખીન, સંગીતનું જાણકાર કે સંગીત વાદ્યો થાય છે. Musical શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She is endowed with great musical ability. અર્થાત તે સંગીતની મહાન ક્ષમતાઓથી સંપન્ન છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The drum is one of the oldest musical instruments. એટલે કે ઢોલ એ સૌથી પ્રાચીન સંગીતના સાધનોમાંનું એક છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. What do you think of this new musical group? અર્થાત તમે આ નવા મ્યુઝિકલ ગ્રુપ વિશે શું વિચારો છો?
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.